આયુર્વેદ દવાઓની શોધ કયા દેશમાં થઈ હતી? એના વિકલ્પ છે ભારતમાં, અમેરિકામાં કે જાપાનમાં. જવાબ છે ભારતમાં. સફરજન સિવાય બીજા કયા ફળના બીજમાં ઝેર હોય છે? એના વિકલ્પ છે ચીકુ, ચેરી, પપૈયું. જવાબ છે ચેરીના બીજમાં. કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? એના વિકલ્પ છે ભારતમાં, અલાસ્કા, નોર્વેમાં. જવાબ છે નોર્વેમાં. ભારતના કયા શહેરની પોલીસ સફેદ વર્દી પહેરે છે? એના વિકલ્પ છે દિલ્હી, કોલકાતા, બિહાર. એનો જવાબ છે કોલકાતાની. કયા દેશે ટેલિવિઝનનો આવિષ્કાર કર્યો હતો? એના વિકલ્પ છે ચીન, ભારત, અમેરિકા. જવાબ છે અમેરિકા. સૌથી વધુ ચા કયા દેશના લોકો પીવે છે? એના વિકલ્પ છે ભારત, નેપાળ, પાકિસ્તાન. જવાબ છે ભારત દેશના લોકો. કયા ગ્રહ પર હીરાનો વરસાદ થાય છે? એના વિકલ્પ છે શુક્ર ગ્રહ, બૃહસ્પતિ ગ્રહ કે બુધ ગ્રહ. જવાબ છે બૃહસ્પતિ ગ્રહ પર. સૌથી લાંબુ જાનવર કયું છે? એના વિકલ્પ છે ઊંટ, હાથી કે જીરાફ. જવાબ છે જીરાફ. પાણી કાઢવા માટે કઈ જગ્યાએ આંગળી નાખવી? એનો જવાબ છે નીચેના ભાગમાં.